અમારે તો એ લીલા લેર છે, સરસ મજાનો પાક ઉગ્યો છે.
એ અવાજ કરો તો બંધ કરો તો સંભળાતું.
પેલું યુરિયા ખાતર અને જંતુનાશક દવાની તો રેલમ છેલ કરી મૂકી છે ખેતરમાં. જો પૈસા ના હોય ને તો ઉછીના પૈસા લઈને જંતુનાશક દવા અને યુરિયા ખાતર તો છાંટવાનું અને છાંટવાનું જ.
આ વખતે જો અમારો પાક થાય એ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આટલો બધો ખુશ કેમ લાગે છે? કાંઈ લોટરી વોટરી લાગી છે કે શું? હા, લોટરી જ લાગી છે, આવું જ સમજી લો ને, વધારે પાક મેળવવાની લોટરી. એ કઈ રીતે? મારા ભગવાન રામ રસ્તામાં આવ્યો હતો, એને કીધું જંતુનાશક દવા અને યુરિયા ખાતર નાખો તો કેટલો સરસ પાક થાય.
હે બેટા, અમારા જમાનામાં તો રાસાયણિક ખાતર કે જંતુનાશક દવા એવું કશું નાખતા નતા, તો એ કેવો સરસ મજાનો પાક થતો કે ના પૂછો વાત.
એ તો દાદા તમારો જૂનો જમાનો હતો, આ તો અમારો નવો જમાનો છે. આ બધું નાખે તો સરસ પાક થાય, નકર કાંઈ ના થાય.
આજકાલના છોકરાઓને તો કંઈ કહેવે એવું જ નથી ને, તમને જે ઠીક લાગે.
હાલો કાકા, આપણે જંતુનાશક દવા અને યુરિયા ખાતર લેવા જઈએ.
હે મારા સંતાનો, આ બધું તમારા જ કર્મનું ફળ છે.
અમારા કર્મનું ફળ કેવી રીતે? કોણ છો તમે?
તમે મને ના ઓળખી? વર્ષોથી તમારું પેટ ભરતી આવી એવી ધરતી માતા અને તમે મારા સંતાનો.
ધરતી માતા અમારા આંગણે?
હા, આજે મારે તમને રૂબરૂ મળવા આવવું પડ્યું તમારી ભૂલ બતાવવા.
અમારી ભૂલ કેવી ભૂલ?
આજે તમે વધારે પાક મેળવવાની લાલચમાં ખેતરમાં બેફામ રીતે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા નાખી રહ્યા છો. તેનાથી મારા કણે કણમાં ઝેર ફેલાઈ રહ્યું છે. હું બળી રહી છું, હું દાઝી રહી છું.
તો ધરતી માતા, અમે અમારા પેટનો ખાડો કેવી રીતે પૂરીએ?
વર્ષો પહેલે જ્યારે લોકો રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા નહોતા નાખતા ત્યારે પણ તેમના પેટનો ખાડો પૂરતી જ હતી. આ બધું કરવાથી તમને જ નુકસાન છે.
નુકસાન? કેવું નુકસાન?
ખેતરમાં બેફામ રીતે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા નાખી રહ્યા છો, તેનાથી ઉગેલો પાક દૂષિત થાય છે. દૂષિત પાક ખાવાથી તમને કેન્સર કેન્સર જેવા ભયંકર રોગો થાય છે. તે મારાથી જોવાતું નથી.
ધરતી માતા, અમે
પ્રાકૃતિક ખેતી, આનો એક જ માત્ર ઉપાય છે પ્રાકૃતિક ખેતી. રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો ઉપયોગ બંધ કરી પ્રાકૃતિક ખેતી અપનાવો. ત્યાંથી તમે પણ સ્વસ્થ બનશો અને હું પણ સ્વસ્થ બનીશ.
અમે અમારા ખેતરમાં રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો ઉપયોગ બંધ કરી પ્રાકૃતિક ખેતી અપનાવી.
ધરતી માતાની જય! ભારત માતાની જય!